સુરેન્દ્રનગરના ગેડિયા ગામમાં પોલીસ એક એન્કાઉન્ટર કરે છે. હવે આ મામલે ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. હજી આ મામલામાં નિવેદન નોંધવાનું ચાલુ છે. જેનું એન્કાઉન્ટર થયું એ હનીફ ખાનનો પરિવારની શંકા એવી છે કે આરોપી પોલીસ છે, તપાસ કરનાર અમલદાર પણ પોલીસ છે. એટલે જ્યારે તેઓ નિવેદન નોંધાવવા આવ્યા ત્યારે આ કેસની તપાસ કરનાર ડીવાયએસપી જુગલ પુરોહિતે કહ્યું, દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, ચિંતા ન કરતા, તમને કોઈ ડરાવે ધમકાવે તો મને ફોન કરજો, હું તમારી સાથે ઊભો રહીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઘટના બે હજાર એકવીસની છે. બે હજાર એકવીસમાં સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં પોતાની ગેંગને દ્વારા તરખાટ મચાવનાર વોન્ટેડ આરોપી હનીફ ખાન પોતાના ગામ, પોતાના ઘરે ગેડિયા આવ્યો છે એવી જાણકારી મળતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાડેજાની ટીમ ત્યાં પહોંચે છે, જ્યાં હનીફ ખાન તો મળી આવે છે, પણ હનીફ ખાનને જ્યારે પોલીસ વાનમાં બેસાડી રહ્યા હતા ત્યારે ત્યાં ઝપાઝપી મારામારી થાય છે. psi jadeja પોતાના સર્વિસ વેપનમાંથી ફાયરિંગ કરે છે, જેમાં હનીફ ખાન તો માર્યો જાય છે, પણ તેનો ચૌદ વર્ષનો દીકરો મદીન પણ માર્યો જાય છે. મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને પછી ગુજરાત હાઈકોર્ટે નિર્દેશ આપતા આ મામલાની તપાસ સુરેન્દ્રનગરની અદાલતે કરી અને પછી આદેશ આપ્યો કે ગુનો નોંધો, એટલે હત્યાનો ગુનો તો નોંધાઈ ચૂક્યો છે. આ મામલાની તપાસ કરી રહેલા ડીવાયએસપી જુગલ પુરોહિતે હનીફ ખાનના સાસુ, જે આ કેસમાં ફરિયાદી છે હનીફાબેન, તેમને અને હનીફ ખાનની દીકરી સુહાનાને કહ્યું હતું કે તમારું નિવેદન અનિવાર્ય છે, તમે અમારી પાસે આવો. એટલે સુહાના અને પોતાના નાની ફરિયાદ લખાવવા ડીવાયએસપી જુગલ પુરોહિત પાસે આવ્યા. આ પહેલાં સુહાનાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં સુહાનાને આશંકા હતી કે આરોપી પોલીસ અમલદાર છે, તપાસ કરનાર પોલીસ અમલદાર છે, એટલે અમને ન્યાય નહીં મળે. એટલે આ બંને સુહાના અને તેની નાની હનીફાબેનનું નિવેદન નોંધતી વખતે ડીવાયએસપી જુગલ પુરોહિતે તેમને ખાતરી આપી કે તપાસ પારદર્શક થશે, તપાસમાં કોઈ ગરબડ નહીં થાય, ભલે સામે આરોપી તરીકે પોલીસ અમલદાર છે, પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીશું. આ સાથે જુગલ પુરોહિતે નિવેદન નોંધાવવા આવેલા હનીફાબેનને પણ કહ્યું કે તમને કોઈ ડરાવે ધમકાવે તો મને ફોન કરજો, હું તમને પોલીસ રક્ષણ પૂરું પાડીશ, પણ આ કેસમાં બધું જ નિયમ અનુસાર થશે. આ મામલે પહેલાં નિવેદન નોંધવામાં આવ્યું છે ફરિયાદીનું, હવે નિવેદન નોંધવામાં આવશે આરોપીનું. તેમને પોતાના બચાવમાં જે કહેવું છે તે કહેવાની તેમને મોકળાશ આપવામાં આવશે. આ ઉપરાંત પોસ્ટમોર્ટમ કરનાર ડૉક્ટર, ફોરેન્સિક ઓફિસર અને બેલેસ્ટિક ઓફિસરના પણ નિવેદન નોંધવામાં આવશે. આ તમામ નિવેદન અને પુરાવામાં જે એવું પ્રસ્થાપિત થાય કે એન્કાઉન્ટર નહોતું પણ આ હત્યા છે, તો આરોપીની ચોક્કસ ધરપકડ થશે. અગાઉ આપણા અનેક પોલીસ અધિકારીઓ આ પ્રકારના કેસમાં જેલમાં જઈ આવ્યા છે, એટલે આવી ખોટી બહાદુરીનો વિચાર આવતો હોય તો પોતાને નિયંત્રણમાં રાખજો, કારણ કે પછી જેલમાં કોઈ ટિફિન આપવા પણ આવતું નથી, એ વાસ્તવિકતા છે. તો આ છે સુરેન્દ્રનગરના બનાવટી એન્કાઉન્ટરની સ્ટોરી. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ સ્ટોરી શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.